હવે એને હું બોલવું એને હું બોલાઈ જાય. હવે બે દિવસથી તો હમણાં બોલવાનું બીજું હોય ને બોલાઈ જાય બીજું. આ બેનુના હાર પણ સીનવી લેવાની વાતો કરે. મિત્રો, ગોપાલભાઈ જ્યાં ઊભો હોય ત્યાં બધાથી ઊંચો જ દેખાય. આજે હીરાભાઈ આપણે પહેલવાનને મોટા ખરા, પણ ગોપાલ તો ઊંચો જ, એટલે બે ભેગા થઈ ગયા એટલે હવે કંઈ ઘટે નહીં. ભાઈ શ્રી હીરાભાઈ, આગળના જેટલા નામ લીધા એ બધા સ્ટેજના આગેવાનો, અમારા વડીલો ભીખા બાપા સહિત બધાના નામ આવી ગયા એમ માની લીજો. ખૂબ જૂનાગઢની મારી માતાઓ બહેનો, આટલી બહેનોને જોઈને ખૂબ આનંદ થાય છે કે આ બહેનોને કંઈક હવે બહેનો માટે કંઈક કરવું પડશે. અને ભાઈઓ પર બધા બહેનોને તેડતા આવજો. આ બહેનો સિવાય આપણે છૂટકો નથી. આ બહેનોને આગળ કરશું ને એટલે આપણી સત્તા હમણાં આવી જશે. આ બહેનો જ નગરપાલિકા લઈ આવશે, આવતી મહાનગર જીતાડશે, આ આટલી બહેનો જ જીતાડશે આપણને. મિત્રો, ભગવાન સોમનાથ અને ગરવો ગિરનાર એની આ લોકસભાની સીટ છે. આ દેખાઈ જ ગયું છે. હમણાં ભારતીય જનતા પાર્ટીનું સર્વે આવી ગયું છે, આઈબીનું સર્વે આવી ગયું છે કે નરેન્દ્રભાઈ તમારે જૂનાગઢ સભા કરવી પડશે. આપણે જૂનાગઢની લોકસભા હારી જઈએ છીએ, કેટલી કેટલી સીટો નબળી છે અને એમાં હારેલી સીટો કેટલી છે, એમાં નરેન્દ્રભાઈની વડાપ્રધાનની સભાઓ કરવી પડે. વારંવાર વડાપ્રધાન અહીંયા આવવું પડે. શું કામ? અહીંની પ્રજા ઉપર, દેશની પ્રજા ઉપર ખોટું બોલ્યા, હવે એને ભગવાન માફ કરશે નહીં. હવે એને બાર જ્યોતિર્લિંગનું પ્રથમ જ્યોતિર્લિંગ ભગવાન સોમનાથ માફ નહીં કરે. મિત્રો, એક સમયે ત્યાંથી સોમનાથથી ભારતીય જનતા પાર્ટીએ ત્યાંથી યાત્રા કાઢી હતી વાજપેયીએ, લાલકૃષ્ણ અડવાણી, મુરલી મનોહર જોશી, અને આ હવે સડી ગયા છે બધા હાવ ખોટા. એટલે મિત્રો, આને ઉતારી નાખવાનો સમય આવી ગયો છે અને આપણે તો નહીં છોડીએ, પણ ભગવાન હવે એને પાછળ પડી ગયો છે. હવે એને હું બોલવું એને હું બોલાઈ જાય. હવે બે દિવસથી તો હમણાં બોલવાનું બીજું હોય ને બોલાઈ જાય બીજું. આ બેનુના હાર પણ સીનવી લેવાની વાતો કરે. હવે એના અંદર છે ને અંદર એ બહાર નીકળવા માંડ્યું. એમનો જ ઈરાદો એવો છે કે જેના બે મકાન હોય એનું એક મકાન લઈ લેવું, વધારે જમીન હોય એની જમીન લઈ લેવી, જેની પાસે વધારે પ્રોપર્ટી હોય એની લઈ લેવી છે અને સરકારમાં જમા કરી દેવી અને અદાણીને ને અંબાણીને ને આ સો ઉદ્યોગપતિઓને આપી દેવી છે. આવો ઈરાદો એનો જે છે એ અંદરનો ઈરાદો મિત્રો બહાર નીકળવા માંડ્યો. એટલે કોઈ ઉમેદવાર માટે નહીં, પણ હવે દેશ માટે થઈને આપણે મતદાન કરવું પડશે. ભારત દેશમાં લોકશાહી હવે નાબૂદ થઈ જવાની છે. હવે બધા લોકો કહે છે કે આ ચૂંટણી છેલ્લી ચૂંટણી છે. જો હવે લોકો નહીં સમજે અને બરાબર સરખું નહીં વોટિંગ કરે તો લોકશાહી ખતમ થઈ જશે અને તાનાશાહી જે આ ચાલુ છે અને એકદમ ભયંકર સરકાર આવશે. અને મિત્રો, આપણે આમને આમ રહેવાનું છે. અત્યારે એંસી કરોડને અનાજ આપે, એક પાછી એમ કહે કે ગરીબી હટી ગઈ, એક ટકો થઈ ગઈ, પાછા એમ કહે કે અમે એંસી કરોડને અનાજ આપીએ, તો અનાજ લેવા કૂપનની દુકાનમાં લાઇનમાં કોણ જાય? ગરીબ જ જાય ને, પૈસાવાળા થોડા જાય. તો એંસી કરોડને અનાજ આપે એ જ કહે છે કે આટલું અનાજ અમે આપીએ છીએ, એનો જ આંકડો છે. મિત્રો, તદ્દન ખોટા છે એકદમ. બે હજાર ચૌદમાં જેટલું બોલ્યા આખું બધુંય ખોટું. આની ઉત્પત્તિઓ અમે બધા જાણીએ છીએ, આની સ્ટોરી બધી અમને ખબર છે મિત્રો, આની આખી આખી સ્ટોરી ખબર છે મિત્રો. આ દેશ માટે ભયંકર ખરાબ પોઝિશન થવાની છે, એટલા માટે અમે નીકળ્યા છે મિત્રો. અને આ દેશની અંદર હવે સારા સારા લોકો જે છે, સારા સારા માણસો છે, સારા સારા મુખ્યમંત્રીઓ છે, જે અમેરિકાથી વડાપ્રધાન આવે, આખા વર્લ્ડનો દુનિયાનો પ્રમુખ ભારત દેશમાં આવે, તો એ દિલ્હીમાં સરકારી શાળાઓ જોવા જવાનું કહે તો આ વડાપ્રધાન એમને ના પાડે કે ત્યાં તમે સરકારી શાળા જોવા નહીં જતા, એ સ્કૂલ બહુ સારી છે, ત્યાં ગરીબ માણસનો દીકરો ભણે છે અને ધારાસભ્ય, સંસદનો, ઉદ્યોગપતિનો દીકરો ને મજૂરનો દીકરો એક જ સ્કૂલમાં ભણે છે, એ સ્કૂલ તમે જોવા નહીં જતા, બાકી અમારી ખરાબી થશે. આટલું અરવિંદ કેજરીવાલથી ડરે છે. અરે તું ના ડરતો હોય તો જેલમાં નાખમાં ને ખબર પડે શું થાય. આવા સારા સારા લોકોને દેશની અંદર જે જેલમાં પૂરે છે મિત્રો. આ ભારત દેશની અંદર દિલ્હીની આસપાસના બધા જ રાજ્યમાં પરિવર્તન આવી ગયું છે અને આ લોકો હવે જેલનો જવાબ વોટથી આપવાના છે, વોટથી મિત્રો. એટલા માટે અઠ્ઠાવીસ પક્ષનું ગઠબંધન કર્યું છે અને ભારતીય જનતા પાર્ટીની સામે વન ટુ વન લડી લેવા માટેની તૈયારી. એટલા માટે હવે જો હવે આપણે ધ્યાન નહીં રાખીએ ને તો હીરાભાઈ જેવા આપણને કોઈ મળશે નહીં પછી. એટલા માટે કે હવે પછીની ચૂંટણી એવી આવશે કે તમારે નગરપાલિકા લડવી તો કે તમારે એક કરોડ રૂપિયા જોઈએ, પચાસ લાખ જોઈએ. તમારે વિધાનસભા લડવી તો કે દસ કરોડ જોઈએ. તમારે લોકસભા લડવી તો કે પચાસ કરોડ જોઈએ. કોની પાસે પૈસા હોય? પૈસા એની પાસે જે હો ઉદ્યોગપતિઓ છે, એના મળતિયાઓ છે, એની જ પાસે હશે. એટલે સારા માણસો કોઈ દિવસ કોઈ ઇલેક્શન લડી નહીં શકે. આપણને આવો હીરો મળી ગયો છે તો હીરાને એકવાર વધાવી લઈએ એટલે આપણો દિલ્હીની અંદર બરાબર આપણો અવાજ ગિરનારનો પહોંચાડી દે મિત્રો. એટલા માટે ખોટા મિત્રો બે હજાર ચૌદમાં એમ કીધું હતું કે અમે આ ભારત દેશની અંદર બધી ગાયોના કતલખાના બંધ કરી દેશું. અરે ગાયોના કતલખાના બંધ કરવાને બદલે ગાયોના કતલખાનાવાળાને નોટિસો આપ્યું, નોટિસો આપી અને ઇલેક્ટ્રોનિક બોન્ડ અઢીસો કરોડ રૂપિયાના ભારતીય જનતા પાર્ટીના ફાળામાં લઈ લીધા અને દસ હજાર કરોડ રૂપિયા રોકડા ગણી લીધા અને કીધું કે હવે ગાયું કાપો. હવે ભારત દેશનો મટનનો નિકાસ આપણે જે કરતા હતા ને, એ મટનનો નિકાસ આપતો એકથી પંદરમાં નંબર નહોતો. અત્યારે વર્લ્ડની અંદર મટન નિકાસમાં ભારતનો બીજો નંબર છે. આ રેકોર્ડ ઉપરની વાત કરું છું મિત્રો. આવા હલકા છે કે ગાયોના નામે મત લઈ, ભગવાનના નામે મત લઈ અને ગાયોને પણ હવે ગણતા નથી. પેલા તેત્રીસ કરોડ દેવતા હતા, હવે એમાં કોઈ દેવતા નથી, હવે એને કાપવાની છૂટ આપી દીધી અને ગાયું હેરાન થાય છે એ આપણે જોઈએ છે મિત્રો. અરે ગાયું તમે શું, ગાયું તો અમારે અહીંયા જોવા આવો, અમે કેવી ગાયુંને હાંસવીએ છીએ. આવો મિત્રો તમે ભાજપવાળા બધા. એટલે મિત્રો આવું તાનાશાહી છે. આ આ સરકારને હવે હટાવવા માટે, આ ખોટા લોકોને હટાવવા માટે અમારા અરવિંદ કેજરીવાલ મેરે અમારે ખેસ ટોપી પૈસા છપાવવાના પૈસા નથી અને અમને એમ કહે કે તમે ભ્રષ્ટાચાર બહુ કર્યો. અરે તારો અમિત શાહનો દીકરો આઈપીએલ મેચ રમાડે તો એક રાતમાં હજાર કરોડ બારસો કરોડ રૂપિયા લઈ આવે છે, પંદરસો કરોડ રૂપિયા કમાવે છે. અમારા અરવિંદ કેજરીવાલને કાયદો સુધારવામાં એમનામ ખોટા ફીટ કર્યા. અરે તું ન ડરતો ન હોય તો વર્ષોથી પહેલાં કોંગ્રેસની સરકાર હતી ત્યારે મિત્રો એ ડરતા નહોતા કોંગ્રેસીઓ. એ અટલ બિહારી વાજપેયીને એમ કહી દેતા હતા કે જાઓ તમે વર્લ્ડમાં, તમે વાજપેયી જે નક્કી કરી આવે એ અમારે કબૂલ છે. તારામાં તાકાત હોય તો કેટલાય અહીં સારા માણસો છે, અરવિંદ કેજરીવાલ જેવા, મનમોહનસિંહ જેવા કેટલાય પડ્યા છે, એમને બી સાથે રાખીને દેશનો ડેવલપ જ કરવો હોય તો આવી રીતે ચાલો મિત્રો. એ કાંઈ છે નહીં, એની મેરે સો ઉદ્યોગપતિઓ છે, આવી જ રીતે એને ચાલવાનું છે. અને કોન્ટ્રાક્ટરોની અને મળતિયાની અને ભ્રષ્ટાચારીઓની અને ઇલીગલી અને ખોટું કરવાવાળા લોકો બધા જ અત્યારે ભાજપમાં ભેગા થઈ ગયા છે. આડાઅવળા કોઈ જઈ શકે એમ નથી, સવારે ફિટ કરી દે. કોઈ ભાજપને હારે જેટલા બેઠા છે એ પણ કોઈ પ્રેમથી નથી અત્યારે મિત્રો. એટલે તમે કોઈ ગભરાતા નહીં, તમે કોઈ બીતા નહીં. ત્યાં બેઠા બેઠા પણ આજુ વખતે વોટિંગ તો આપણા માસ કરવાના છે. એ બધાને ખબર છે કે અમને દબાવી દબાવીને લઈ ગયા છે. કોંગ્રેસવાળા લગભગ કોંગ્રેસના ધારાસભ્યો છેલ્લા પંદર વીસ વર્ષમાં એની પાસે અત્યારે પચાસ ટકા તો કોંગ્રેસીઓ છે ને એ સરકાર ચલાવે છે. અને બાકી જે ભાજપમાં છે ને ઓરિજિનલ ભાજપ નથી, એ ડુપ્લિકેટ ભાજપ અને કોંગ્રેસનો કચરો, આ લોકો બે મળીને અત્યારે ગુજરાત સરકાર ચલાવે છે મિત્રો. એટલે આને જવાબ દેવો મિત્રો. આને હવે જવાબ દેવા માટે નહીં થઈને જે સારા લોકોને જેલમાં નાખી દેશે ને, અને અને બિચારા બાળકો કેટલી મહેનત કરે, હાલતા હાલતા પેપર લીક, પેપર લીક, તરત જ ગમે એ વાત હોય તો કે હવે પેપર લીક થઈ ગયું, હવે પતી ગયું. બાળકો મહેનત કરે અને આના મળતિયાઓને લઈ લેવા માટે લીક કરી નાખે બીજું. મિત્રો આવા લોકોને પહોંચી મળવા માટે હવે વારંવાર આપણને હીરાભાઈ જેવા હીરો મળશે નહીં આપણને. એટલે મિત્રો વધારે મારે કાંઈ કહેવું નથી, આટલી માત્ર ને માત્ર આ મારાથી ઉંમરમાં નાનો છે અને હું એમની જવાબદારી લઉં છું. હું જગમાલવાળા તરીકે આ હીરા જોટવાની જવાબદારી એટલી લઉં છું. મારી જ્ઞાતિનો છે એટલા માટે નહીં, અમે કૃષ્ણ વંશીઓ છે મિત્રો. અમારી સામે કોઈ પણ આયરનો દીકરો હોય અને મિત્રો એ કંસ જેવો માનો કે કંસી હોય, અમે અમે પાંડવો માયલા છે, એટલે સામે કોઈ પણ હોય ને છોડશું નહીં એની ખાતરી આપીએ છીએ. અમે પાપની સામે અમે ધર્મની લડાઈ કરવા માટે નીકળ્યા છે, નહીં કે કોઈ વ્યક્તિની લડાઈ છે મિત્રો. આટલા માટે મારા નંબર છે અઠ્ઠાણું બે એકાવન ત્રીસ નવસો નવ્વાણું. કોઈને એમ થાય કે આ આ સાત તારીખ સુધી અમારો ફોન ઓછા વધતો ઉપડશે, પણ ફોન સામે પાછો આવી જશે. અને તમને ખાતરી અને ગેરંટી આપીએ છીએ કે આ સાંસદ કોઈ દિવસ જુનાગઢમાં વોર્ડ વાઇઝ તમને જીતાડવા માટે ન આવે તો અમે બેઠા જગમાલવાળા, અમારી જવાબદારી છે. મારી માતાઓ બહેનો તમને જીતાડવા માટે થઈને, કોર્પોરેશનને જીતાડવા માટે થઈને અમે એકે એક વોર્ડમાં એકે એક ગલીમાં સાંસદને લઈને આટા મારશું. અત્યારે તમે મહેનત કરો, પછી અમે તમારા માટેની અમારી તૈયારી છે મિત્રો. આટલું કંઈ વિરમું છું. ભારત માતા કી જય. હવે એકવાર જય જોરથી બોલાવી દ્યો એટલે ગિરનાર સુધી સંભળાય અને ભાજપવાળા બધા એના કાનમાં સંભળાઈ જાય. અને હમણાં મોદી સાહેબ અહીં આવવાના છે ને બે તારીખે, એટલે એને પણ ભણકારા વાગતા રહે. ભારત માતા કી ધન્યવાદ.